નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જે મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી ફરી એક વખત સુરત એરપોર્ટના નવા ટર્મિનલ અને સુરત ડાયમંડ બુર્સના લોકાર્પણ પ્રસંગે સુરત ખાતે આવી રહ્યા છે. પ્રધાનમંત્રી જ્યારે પણ સુરત આવે છે ત્યારે તેમને આવકારવા અને તેમને એક ઝલક જોવા માટે મોટી સંખ્યામાં સુરતીઓ તેમના નિર્ધારિત રસ્તાઓ પર ઉમટી પડે છે. અને આવા સમયે પ્રધાનમંત્રી પણ લોકોના પ્રેમ અને ઉત્સાહને અભિવાદન પાઠવતાની સાથે આગળ વધી રોડ શો સાથે પસાર થાય છે. અને આવા સમયે પ્રધાનમંત્રી પણ લોકોના પ્રેમ અને ઉત્સાહને અભિવાદન પાઠવતાની સાથે આગળ વધી રોડ શો સાથે પસાર થાય છે. ત્યારે પ્રધાનમંત્રી ફરી એક વખત સુરત ખાતે આવી રહ્યા છે અને સુરત એરપોર્ટથી ડાયમંડ બ્રિજ સુધીના આઠ કિલોમીટર સુધીના રૂટ પરથી પસાર થવાના છે. ત્યારે પ્રધાનમંત્રીનો ફરી એક વખત સુરત રોડ શો યોજાશે. તો મિત્રો, આવી જ અપડેટો મળતી રહેશે, પરંતુ તમે ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.